હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. આજે આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ ત્રણની જે ભરતી જાહેર થઈ છે એના વિશેની ચર્ચા કરીશું, બરોબર? તો જો મિત્રો, ભરતી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ભરતીનું આયોજન કરવામાં આવેલું છે, જેનું નામ છે પ્રયોગશાળા મદદનીશ વર્ગ ત્રણ, બરાબર? જેના વિશેની આપણે આજે ચર્ચા કરવાના છે. તો જો મિત્રો, આ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હાલમાં જ આપણે ધોરણ બાર પાસ સાયન્સના વિદ્યાર્થીઓ માટે ખાસ ત્રણ પ્રકારની જે ભરતીઓ છે, જેમાં લેબોરેટરી આસિસ્ટન્ટ તેમજ એક્સરે આસિસ્ટન્ટ તેમજ આ ત્રીજી છે પ્રયોગશાળા મદદનીશ વર્ગ ત્રણની ભરતી, બરોબર? તો આ બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો જો મિત્રો, એમાં કુલ કેટલી જગ્યાઓ થાય છે? તો બધી થઈને બસો ને ઓગણત્રીસ જેટલી જગ્યાઓ થાય છે, બરોબર? તો ચાલો મિત્રો, આજે આપણે પ્રયોગશાળા મદદનીશ વર્ગ વિશેની ચર્ચા કરીશું. તો ભરતીનું નામ છે પ્રયોગશાળા મદદનીશ વર્ગ ત્રણ, બરાબર? ચાલો, ફોર્મ ભરવાની તારીખ, તો તારીખ કઈ છે? છ નવ બે હજાર પચીસથી સ્ટાર્ટ થાય છે, એટલે કે સ્ટાર્ટ થઈ ગયા છે ફોર્મ ભરવાના, બરોબર? ચાલો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, તો તારીખ વીસ નવ બે હજાર પચીસ સુધી આના ફોર્મ ભરી શકાશે. અને શૈક્ષણિક લાયકાત તો ધોરણ બાર પાસ સાયન્સ હોવું જોઈએ, બરોબર? બાર સાયન્સના બંને ગ્રુપ માટેની આ ભરતી છે. તો જો મિત્રો, કુલ જગ્યાઓ કેટલી છે? તો પ્રયોગશાળા મદદનીશ વર્ગની કુલ જગ્યાઓ ચુમ્માલીસ છે અને લેબોરેટરી આસિસ્ટન્ટની કુલ જગ્યાઓ પિસ્તાલીસ તેમજ એક્સરે આસિસ્ટન્ટની કુલ ચાલીસ જગ્યાઓ છે. આમ કુલ મળીને બસો ને ઓગણત્રીસ જગ્યાઓ થાય છે, એ પણ બાર સાયન્સ પાસ માટે, બરોબર? જેમાં બંને ગ્રુપના વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે. ચાલો, પગાર ધોરણ, તો સ્ટાર્ટનો પગાર છે છવ્વીસ હજારથી સ્ટાર્ટ થાય છે, બરોબર? અને વય મર્યાદા, તો ફોર્મ ભરવા માટે તમારે અઢારથી તેત્રીસ વર્ષ હોવા જોઈએ અને જે અનામત વર્ગ છે એમને પાંચ વર્ષની છૂટછાટ મળશે, બરાબર? ચાલો, લિંક, વધુ માહિતી માટે જો મિત્રો તમારે ઓજાસ ઓજાસ પર તમારે ફોર્મ ભરવાનું છે અને gsssb પર તમારે આ જે ભરતીઓ છે એની સંપૂર્ણપણે માહિતી મળી રહેશે, બરોબર? તો જો મિત્રો, હાલમાં આ ત્રણેયના ફોર્મ ભરાવાના ચાલુ છે અને કદાચ ના ભર્યા હોય તો સો ટકા ભરી લેજો, કેમ કે બાર સાયન્સ પાસ અને બંને ગ્રુપ, બરાબર? તો જો મિત્રો, બસો ને ઓગણત્રીસ જેટલી જગ્યાઓ છે, બરોબર? આ ખૂબ જ સારી જગ્યાઓ કહેવાય છે અને ફક્ત એક જ સ્ટ્રીમ બાર સાયન્સ માટે. જો આર્ટ્સ કોમર્સ હોત તો તમારે કોમ્પિટિશન હોત, પરંતુ આની અંદર તમારે બાર સાયન્સના ખૂબ જ ઓછા વિદ્યાર્થીઓ હોય છે. તો જો મિત્રો, બાર સાયન્સની અંદર મોટાભાગના વિદ્યાર્થીઓ મેડિકલ, એન્જિનિયરિંગ, ડિપ્લોમા કે પછી મોટી મોટી ટેકનિકલ IT, બરોબર, દરેક જગ્યાએ આની અંદર અલગ અલગ અભ્યાસમાં વ્યસ્ત હોવાથી આની અંદર ખૂબ જ ઓછા વિદ્યાર્થીઓ ફોર્મ ભરે છે, બરોબર. તો સો ટકા તમે બાર સાયન્સ પાસ હોય તો ભરી દેજો, તમારા માટે ખાસ ઉત્તમ તક છે, બરોબર. આ બસો ઓગણત્રીસ જગ્યા એટલે બહુ સારી જગ્યાઓ કહેવાય છે, બરોબર. અને ત્રણેયનો સિલેબસ પણ એક જ જેવો છે સિલેબસ. તો ચાલો હવે આપણે એના સિલેબસ વિશેની ચર્ચા કરીએ. તો જો મિત્રો, આપણે પ્રયોગશાળા મદદનીશ વર્ગ ત્રણની એક્ઝામ વિશેનું માળખું જોઈ લઈએ તો જો મિત્રો, પરીક્ષાની અંદર બે વિભાગ હશે, બરોબર. તો પ્રથમ વિભાગ છે રિઝનિંગ ત્રીસ ગુણનું, બરોબર. મેથ્સ તો ત્રીસ ગુણ, એમાં કુલ રિઝનિંગ અને મેથ્સ કુલ કેટલા? સાઠ ગુણનું હશે. એમાંથી તમારે પાસ થવા માટે ચાલીસ ગુણ ફરજિયાત જોઈશે, બરાબર. ચાલો વિભાગ બીની અંદર તો ભારતનું બંધારણ, તો આની અંદરથી જો મિત્રો તમારે દસ ગુણનું હશે, બરોબર. ભારતનું બંધારણ તો આની અંદરથી દસ ગુણનું હશે અને વર્તમાન પ્રવાહો તો આની અંદર દસ ગુણ હશે. અને ગુજરાતી અંગ્રેજીના જે ફકરા પૂછાશે, ફકરા પરથી તમારે પ્રશ્ન જોઈ જોઈને લખવાના છે, એ તમારે પાંચ પાંચ એટલે બે વિષયોમાં દસ ગુણનું પૂછાશે. આમ કરીને કુલ ત્રીસ ગુણનું આમાંથી પૂછાશે. પછી સંબંધિત વિષયોમાંથી એટલે કે તમારે જે બાર સાયન્સની અંદર તમે જે ભણેલા છે, બરોબર. ચાલો ગણિત, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન એ બધામાંથી ત્રીસ ત્રીસ ગુણનું પૂછાશે, બરોબર. ત્રીસ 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 એટલે કુલ કેટલા થશે? એકસો ને વીસ. તો કુલ તમારે દોઢસો માર્કનું તમારે વિભાગ બીમાંથી પૂછાશે, એમાંથી તમારે પાસ થવા માટે કુલ ચાલીસ ટકા જોઈશે, બરોબર. તો ચાલો મિત્રો, હવે આપણે આ ટોપિક અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીશું આપણે નેક્સ્ટ આવા મહત્ત્વના ટોપિક વિશે, બરોબર. અને જો મિત્રો અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. જો મિત્રો અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી હશે તો આવી મહત્ત્વની નોટિફિકેશન તમારા મોબાઈલની અંદર સો ટકા આવશે, બરોબર. જો અમે અહીંથી જો વીડિયો અપલોડ કરીએ છીએ એની માહિતી તમારા મોબાઈલ સુધી પહોંચશે, જેથી કરીને તમે સો ટકા સબસ્ક્રાઈબ કરી લીજો મિત્રો. અને અહીંયા મેથ્સ અને રિઝનિંગ આ બંને આપની ચેનલ પર બધા ચેપ્ટરો ઉપલબ્ધ છે, બરોબર. તો એના વિશેની પણ આપણે માહિતી આપીશું આના પછી, બરોબર. તો ચાલો મિત્રો, હવે મળીશું નેક્સ્ટ પાર્ટની અંદર.